નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રાસાયણિક સમીકરણ સંતુલિત કેવી રીતે કરવા એ અંગેની ચર્ચા કરવાના છીએ. તો રાસાયણિક સમીકરણનો ટોપિક વિદ્યાર્થી મિત્રો કેમેસ્ટ્રીની અંદર તમામ ધોરણની અંદર આવે છે. તો તમારા માટે આ ખાસ અગત્યનું બને છે કે આપણે રાસાયણિક સમીકરણ એ તત્વ સમીકરણ કઈ રીતે બને છે અને એમની સંજ્ઞા શું છે એ પહેલા તમારે શીખી લેવું પડે. હવે રાસાયણિક સમીકરણ બને છે એની અંદર બે બાજુ હોય છે. જેમ ગણિતના સમીકરણોને તમે ઉકેલો છો એ જ રીતે આપણે આ રાસાયણિક સમીકરણનો પણ ઉકેલ લાવવાનો હોય છે. આ ડાબી બાજુ છે એને આપણે ડાબા તરીકે ઓળખીએ અને જે આ બાજુનો છે એ જમણી બાજુને આપણે જબા તરીકે ઓળખીએ છીએ. હવે અહીંયા આ જે છે બંને એને પ્રક્રિયક કહેવામાં આવે છે. બે બે અથવા બે થી વધારે પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થાય અને ત્યાર પછી આપણને જે મળે છે બાળકો, એટલે કે જમણી બાજુ જે આપણને નિપજ મળે છે એને આપણે નિપજ તરીકે ઓળખીએ છીએ. એટલે આ પ્રક્રિયકો છે અને આ છે નિપજ. હવે આની અંદર આપણે સમીકરણને સંતુલિત કઈ રીતે કરવા, તો અહીંયા મેં આ સમીકરણ એક લખ્યું છે H N O three plus C A કૌંસમાં O H twice two gives, નિપજ તરીકે આપ્યું છે આપણને C A bracket N O three bracket ની બહાર ટુ આપ્યા છે, બે વડે ગુણ્યા છે, પ્લસ એચ ટુ ઓ. હવે આ સમીકરણને સંતુલિત કેવી રીતે કરી શકાય? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને જે જે તત્વોના નામ આપ્યા છે એની સંજ્ઞા લખી જવાની. અહીંયા H પછી N આપ્યો છે, નાઇટ્રોજન, ઓક્સિજન, Ca આપ્યો છે, અહીંયા O આપ્યો છે અને H આપ્યો છે. એટલે આ એક જૂથ થયું છે છે અને ત્યાર પછી તમે જોશો તો આ એક જૂથ તરીકે આપણને દેખાય છે. અહીંયા જોઈએ આપણે નિપજની અંદર તો C A N O આ એક જૂથ દેખાય છે અને H અને O આ આપણને જૂથ દેખાય છે. હવે આપણે આને સંતુલિત કરવા માટે શું કરવું પડે? તો પહેલા જે આપ્યું છે આપણને એ રીતે લખતા જઈએ. અહીંયા તમે જોશો તો હાઇડ્રોજન આપણને એક આપેલો છે, નાઇટ્રોજન પણ આપણને એક જ આપેલો છે અને ઓક્સિજન આપણને ત્રણ આપેલા છે. અહીંયા જોશો વિદ્યાર્થી મિત્રો તો આપણને કેલ્શિયમ એક આપેલો છે, ઓક્સિજન અને હાઇડ્રોજન તમે જોશો તો એની બહાર બે વડે ગુણક છે, એટલે ઓક્સિજન પણ બે છે અને હાઇડ્રોજન પણ બે છે. હવે નિપજ બાજુએ જોઈએ તો અહીંયા આપણે જોશું તો કેલ્શિયમ આપણને એક આપેલો છે. ત્યાર પછી અહીંયા બહાર બે છે એટલે નાઇટ્રોજન આપણને બે મળે છે અને ઓક્સિજન તમે જોશો વિદ્યાર્થી મિત્રો તો ત્રણ દુને છ મળે છે. હવે અહીંયા જોઈએ તો હાઇડ્રોજન બે છે અને ઓક્સિજન છે એક. તો અહીંયા તમે જુઓ તો હાઇડ્રોજન એક છે અને અહીંયા હાઇડ્રોજન બે છે, તો આપણે ઘટાડી તો ન શકીએ, તો સંતુલિત કરવા માટે આપણે બે કરવું પડે અહીંયા. તો આપણે આખાને બે વડે ગુણી નાખીએ તો અહીંયા તમે જોશો વિદ્યાર્થી મિત્રો તો હાઇડ્રોજન કેટલા થઈ ગયા છે? બે વડે ગુણતા આપણને બે મળ્યા છે. નાઇટ્રોજન આપણે બે ગુણ્યા એક કરવાથી આપણને બે મળે છે અને ઓક્સિજન તમે જોશો તો ઓક્સિજન ત્રણ હતા અને બે વડે ગુણ્યા એટલે આપણને છ મળે છે. હવે અહીં સામે જુઓ, હાઇડ્રોજન બે તો અહીંયા બે, ઓક્સિજન અહીંયા ત્રણ હતા અને બે વડે ગુણ્યા એટલે છ થયા, તો ઓક્સિજન છ. આની અંદર આપણને નાઇટ્રોજન તો કે બે અને હાઇડ્રોજન બે, તો આ ત્રણેય આપણને સમાન આની અંદર દેખાય છે. હવે અહીંયા જુઓ, કેલ્શિયમ એક તો એક, ઓક્સિજન બે તો અહીંયા ઓક્સિજન એક છે, તો આને આપણે બે વડે ગુણી નાખીએ તો હવે શું થશે જુઓ, તો હાઇડ્રોજન આપણા બની જશે બે ગુણ્યા બે બરાબર ચાર થશે અને ઓક્સિજન બે એકુ બે એટલે આપણા બે થશે. ફરીવાર આપણે ચેક કરીએ, કેલ્શિયમ એક તો અહીંયા એક, ઓક્સિજન બે અને છ આઠ, તો ઓક્સિજન છ અને બે આઠ, અને હાઇડ્રોજન આપણી પાસે બે અને બે અહીંયા ચાર, એટલે હાઇડ્રોજન આપણને ચાર થયા છે. તો આ રીતે આપણે જ્યાં જ્યાં ગુણેલા છે જે કૌંસને ત્યાં આપણે ગુણી દેવાના. અહીંયા એચ ઓ ને ગુણેલા છે તો આપણે અહીંયા બે વડે ગુણી દઈશું. ત્યાર પછી અહીંયા એચ એન ઓ એન ઓ ને ગુણેલા છે, તો અહીંયા આપણે બે વડે ગુણી દઈએ. હવે તમે જોશો તો આ રાસાયણિક સમીકરણ તમને સંતુલિત થયેલું જોવા મળશે. અહીંયા એન એ ઓ અને એચ બીજાની અંદર આપેલા છે, એટલે કે આ એક આપણું બન્યું. ત્યાર પછી એચ, એસ અને ઓ આ બન્યું. આ બંને પ્રક્રિયકો. અહીંયા પણ એન એ, એસ અને ઓ અને અહીંયા એચ અને ઓ. આ રીતે આપણે એને સોલ્વ કરીએ. અત્યારે જે પ્રમાણે આપેલા છે એ જ પ્રમાણે લખીએ. અહીંયા એને આપણને એક આપેલો છે, ઓ આપણને એક આપેલો છે અને એચ એક આપેલો છે. અહીંયા આપણને એચ ટુ આપેલા છે, અહીંયા એસ એક છે અને ઓક્સિજન આપણને ચાર આપેલો છે. આ રીતે આપણે જોયું. હવે આ બાજુ જુઓ તમે, નિપજ બાજુ આ પ્રક્રિયકો વિશેના આપણે જોયા. એન એ ટુ છે, એસ એક આપેલો છે અને ઓ ફોર છે. હવે અહીંયા એચ ટુ છે અને અહીંયા ઓક્સિજન પણ આપણને એક મળે છે. હવે આપણે જ્યારે સંતુલિત કરવું છે વિદ્યાર્થી મિત્રો, ત્યારે અહીંયા નાઇટ્રોજન એક, નાઇટ્રોજન બે છે, તો અહીંયા આપણે નાની સંખ્યા હોય એને મોટી કરવાની છે, એટલે કે એને સંતુલિત કરવાની છે. મોટીમાંથી નાની સંખ્યા થઈ શકે નહીં. તો એના માટે આપણે શું કરવું પડે? તો કે નાઇટ્રોજનને બે વડે ગુણી દઈએ તો બે એકુ બે થઈ જાય. તો અહીંયા નાઇટ્રોજન બે થઈ ગયા, તો અહીંયા નાઇટ્રોજન બે છે. હવે આપણે જોઈએ ઓક્સિજન, તો ઓક્સિજન પણ બે થયા છે અહીંયા, કારણ કે આખાને બે વડે આપણે ગુણીએ છીએ, આખા કૌંસને બે વડે ગુણીએ છીએ એટલે ઓક્સિજન પણ બે થયા અને હાઇડ્રોજન પણ બે થયા. તો અહીંયા ત્રણેય બે થયા છે. હવે જોઈએ આગળ, તો અહીંયા ઓક્સિજન આપણને બે છે, અહીંયા ચાર છે, અહીંયા ચાર અને બે છ થાય છે. તો આગળ આપણે જોઈશું. હવે હાઇડ્રોજન બે છે, તો અહીંયા પણ હાઇડ્રોજન બે છે.
અને અહીંયા બે અને બે ચાર થાય છે. તો અહીંયા આપણે હાઇડ્રોજન અને ઓક્સિજનને ગુણી નાખીએ. અહીંયા બે અને બે ચાર થાય છે હાઇડ્રોજન, તો આને બે વડે ગુણી નાખીએ તો આપણે બે દુ ચાર અને બે એકુ બે, તો અહીંયા હાઇડ્રોજન ચાર થાય છે અને ઓક્સિજન બે થાય છે. હવે જુઓ તમે, અહીંયા હાઇડ્રોજન બે અને બે ચાર છે, અહીંયા પણ હાઇડ્રોજન ચાર છે, ઓક્સિજન ચાર અને બે છ છે, તો અહીંયા ઓક્સિજન ચાર અને બે છ થયા છે. હવે જે મેં અહીંયા ગુણેલા છે વિદ્યાર્થી મિત્રો, ત્યાં તમે જોશો તો આ N A O H એને મારે ટુ વડે ગુણવા પડે અને અહીંયા H O છે એને બે વડે ગુણું. તો હવે તમે જુઓ કે આપણું સમીકરણ સંતુલિત થયેલું જોવા મળશે. N A two, તો આ ટુ એન, અહીંયા પણ N A two. Oxygen, તો ઓક્સિજન બે અને ચાર છ, તો અહીંયા પણ તમે જોશો ચાર અને બે છ, એટલે અહીંયા આપણને આ ચાર અને બે ઓક્સિજન અહીંયા એ છ થઈ ગયા. ત્યાર પછી હાઇડ્રોજન, તો અહીંયા બે અને બે ચાર, તો અહીંયા પણ હાઇડ્રોજન ચાર આપણને જોવા મળે છે, અહીંયા બે દુને ચાર. ત્યાર પછી સલ્ફર, તો એક અને એક. આ રીતે આપણું સમીકરણ સંતુલિત થાય. રાસાયણિક સમીકરણનો ત્રીજો પ્રશ્ન જોયો, F E two O three plus A L અને નિપજ તરીકે મળે છે F E plus A L two O three. હવે આ જે આપેલું સમીકરણ છે વિદ્યાર્થી મિત્રો, એ સંતુલિત નથી, તો આપણે એને સંતુલિત કરીએ. તો આપણે ઉકેલ માટે અહીંયા લખ્યું છે મેં કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ આપણે કરવી છે. તો અહીંયા Fe આપેલું છે, O છે અને A L છે. ત્યાર પછી નિપજ બાજુ જોઈએ તો Fe, O અને A L. હવે અહીંથી આપણે જોતા જઈએ કે Fe આપણને બે આપેલા છે, O oxygen ત્રણ છે અને A L આપણી પાસે એક છે. આ નિપજ બાજુ આપણને આ રીતના આપેલા છે. હવે અહીંયા તમે જોશો તો Fe એક છે, O આપણી પાસે ત્રણ છે અને A L આપણી પાસે બે છે.
હવે અહીંથી આપણે જોતા જઈએ તો F E two છે, અહીંયા એક છે, તો જ્યાં ઘટે છે ત્યાં તમે ઉમેરી શકો. તો અહીંયા હું બે વડે ગુણી દઉં F E ને, તો મારી પાસે F E two થઈ ગયા અને અહીંયા પણ ટુ થયા છે. તો મારે F E ને ટુ વડે મલ્ટીપ્લાય કરવા પડે. ઓક્સિજન ત્રણ છે, અહીંયા પણ ત્રણ છે. હવે અહીંયા તમે જોશો એલ્યુમિનિયમ એક છે, અહીંયા બે છે. તો આપણે એલ્યુમિનિયમને અહીંયા બે વડે ગુણી નાખીએ તો આપણી પાસે એલ્યુમિનિયમ બે થયા અને અહીંયા પણ બે થયા. તો એલ્યુમિનિયમને આપણે બે વડે ગુણતા અહીંયા આપણે એને બે વડે ગુણવા પડે. આ તમે જોશો તો F E two O three plus two A L gives two F E plus A L two O three. આ સમીકરણ આપણે સંતુલિત કર્યું કહેવાય. એવી જ રીતે આપણે ચોથું સમીકરણ જોઈએ, N A two S O four plus B A C L two gives B A S O four plus N A C L. અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો આપણે ડાબી બાજુ બરાબર જમણી બાજુની રીતે ઉકેલ મેળવીએ તો નિપજ બાજુના જે તત્વના નામ આપ્યા છે N A, S, O અને C L અને B A. એ જ રીતે અહીંયા નિપજ બાજુ પણ N A જે સામે લખ્યા છે એ જ રીતે આપણે લખ્યા છે. અહીંથી જોતા જઈએ N A આપણને ટુ આપેલા છે, S O four છે, C L two છે અને બેરિયમ એક છે. નિપજ બાજુ જોઈએ, N A એક છે, S O four છે, C L એક છે અને B A barium પણ એક છે. N A અહીંયા બે છે તો અહીંયા એક છે, તો N A ને આપણે બે વડે ગુણી નાખીએ એટલે આપણી પાસે બંને બાજુ સરખા થઈ. હવે અહીંયા S O four S O four, ત્યાર પછી C L two છે, અહીંયા C L one છે. અહીંયા આપણે અને બે વડે ગુણી નાખીએ C L ને એટલે બે થઈ ગયા. બેરિયમ એક છે, અહીંયા પણ એક છે.
હવે જેને આપણે ગુણેલા છે વિદ્યાર્થી મિત્રો, Na અને Cl ને બે વડે ગુણ્યા છે, તો મારે અહીંયા NaCl ને બે વડે ગુણી દઉં એટલે Na two, અહીંયા પણ Na two, Cl two, અહીંયા પણ Cl two અને S O four, S O four અને બેરિયમ એક એક, આવું આપણને આપેલું છે. તો અહીંયા જોશો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણી પાસે Na two છે, અહીંયા પણ Na two, S O four છે, અહીંયા પણ S O four અને Cl two છે, તો અહીંયા Cl two, અહીંયા પણ Cl two થયા અને બેરિયમ બંને બાજુ એક આપેલો છે.